બાપુ મારું નામ વિઠ્ઠલ સોની બાપુ આપ આપની આખી જમાત સાથે મારે ઘર મુંબઈ પધારો તો મારું ઘર પાવન થઈ જાય અમે તો સાધુ જ્યાં ઉતારે ત્યાં ઉતારો કરીએ પણ અમે મુંબઈ આવશું ત્યારે તમને જાણ કરશું ભલે બાપુ અમે આપના દર્શને થી આવીશું જય જય よしよらん。<They see S 2> <them. S 1> જય સિયા જય સિયા ક્યાં હોસ્તા છોડો છોડો હટો અરે આ પીવાનું પાણી ભરાય છે મેં કે પણ આ પીવાનું પાણી જાય છે બાપુ પાણી જરૂર હૈ તો સામને પૂરા પડા હૈ અરે અરે ડોબા પાણી તો ખારું છે तुम साधु लोग बहुत चमत्कारी होता है मुर्दे को भी जिंदा कर देता है और आसमान से बरसात भी बरसा सकता है तो तुम इस समुंदर के पानी को बोल दो कि वो खारा पानी छोड़कर मीठा पानी दे तुम साधु बाबा किधर गया तुम्हारा चमत्कार और तुम्हारा मैजिक चमत्कार सब किधर गया हमको तो मालूम ही था कि तुम्हारे पास चमत्कार बमत्कार कुछ नहीं है ये सब सच नहीं होता तेरे पास कोई पावर नहीं है तुम लोगों को उल्लू बनाता है उल्लू तुम लोगों को चीट करता है चुप क्यों हो गए दिखा दो तुम्हारा पावर दिखा दो હે પતિક પામની આ સાધુ સંતોની સસોટી મંડાણી છે મા તું જેમ શંકર ભગવાનની જટામાં પ્રવેશ પામી હતી એમ આજે મને પ્રમાણ દે માં આજ મને પ્રમાણ દે જયાર see